જો તમે હાઉસવાઈફ હોય તો છેલ્લે સુધી સાંભળવી. સમાજના દરેક વર્ગે આ સ્ટોરી અચૂક સાંભળવી. અમારો આ વિડિયો સાંભળવા આવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અમે આશા રાખીએ છીએ કે તમને અમારો આ વિડિયો ગમશે, તો આ વિડિયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ. રસાયણશાસ્ત્રનો કોઈ અભ્યાસ ન હોય પણ રસોડું તો એક પ્રયોગશાળા જ ગણાય. દૂધમાં સાઇટ્રિક એસિડ ઉમેરી પનીર બનાવવું, સોડિયમ બાયકાર્બોનેટથી કેક ફુલાવવી, ચમચીથી સોડિયમ ક્લોરાઇડનું ચોક્કસ પ્રમાણ તોલતી, રોજ કેટલાય પ્રયોગો કરી નાખે છે, પણ પોતાને કોઈ વૈજ્ઞાનિક નહીં, માત્ર ગૃહિણી જ માને છે. રસોઈ ગેસના ભાવ વધે કે શાકભાજી મોંઘી થાય, પેટ્રોલ ડીઝલ મોંઘું થાય કે તેલમાં ઉછાળો આવે, ઘરના બગડેલા બજેટને ઝટપટ સંભાળી લે છે. અર્થશાસ્ત્રી હોવા છતાં પોતાને માત્ર ગૃહિણી જ માને છે. મસાલાના નામ પર ભરેલો છે આયુર્વેદનો ખજાનો, આંગણામાં ઉગાડી રાખ્યા છે તુલસી ને લીમડો. મોટી મોટી બીમારીઓને તો કાવાથી જ ભગાડવાનું જાણે છે, પણ પોતાને માત્ર ગૃહિણી જ માને છે. સુંદર રંગોળીઓ અને મહેંદીમાં નજર આવે છે તેમની ચિત્રકારી, સુવ્યવસ્થિત ઘરમાં ઝળકે છે તેમની કલાકારી, ઢોલકના તાલ પર ગીત ગાતી નાચતી કેટલીય કળાઓ જાણે છે, પણ પોતાને માત્ર ગૃહિણી જ માને છે. સમાજશાસ્ત્ર કદાચ ભણ્યું પણ નહીં હોય, પણ પરિવારને ઉન્નત કરી સમાજની ઉન્નતિમાં પૂરું યોગદાન આપે છે, પણ પોતાને માત્ર ગૃહિણી જ માને છે. મનોવૈજ્ઞાનિક ભલે ન હોય, પણ ઘરમાં બધાનું મન વાંચી લે છે. રિશ્તાઓના ઉલઝેલા તાણાને સુલઝાવવા ખૂબ જાણે છે, પણ પોતાને માત્ર ગૃહિણી જ માને છે. યોગ ધ્યાન માટે સમય નથી એવું ઘણીવાર કહે છે અને પ્રાર્થનામાં મન લગાવી ઘરની કુશળતા માંગે છે. પોતાને માત્ર ગૃહિણી જ માને છે. આ ગૃહિણીઓ ખરેખર મહાન છે. કેટલાય ગુણોની ખાણ છે. સર્વગુણ સંપન્ન હોવા છતાં અહંકાર નથી પાડતી. પોતાને માત્ર ગૃહિણી જ માને છે. બધી હાઉસવાઈફને સમર્પિત. દરેક હાઉસવાઈફને શેર કરજો. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવો.